ફૂલછાબની રવિવારની પૂર્તિમાં આપના લેખો વાંચેલા છે. તમારી એક બે રેડિયો વાર્તા પણ સાંભળેલી છે. તમારા લેખો, વાર્તાઓ મોટે ભાગે ઐતિહાસિક હોય છે, હેતુસભર હોય છે, માહિતી નગર પ્રેમ, દેશ પ્રેમ છલકતો હોય છે, એ બધું તો સમજમાં આવે છે. પણ હાલમાં ચિત્રલેખાના એક માધ્યમથી જાણવા મળ્યું છે કે આપે Bhupat જેવા એક ખૂંખાર પાત્રનું જીવન ચરિત્ર લખવા પાછળ ત્રણ ત્રણ વર્ષ જેવો સમય વિતાવ્યો. ત્યારે સહેજે મનમાં પ્રશ્ન થાય કે આપના આ ગ્રંથ માહેની વર્તમાન પેઢીને શું લાભ મળશે, શું બોધ મળશે, એના વિશે થોડીક વાત કરો.
માલદેવભાઈ, આપણે ટૂંકો પણ ખૂબ મહત્વનો પ્રશ્ન કર્યો મને. જો, એક હતો Bhupat, આ કોઈ માત્ર અપરાધ કથની નથી. રમતવીર Bhupat, આરજી હકુમત, તૂતીનો નાદ વગેરે આ ગ્રંથમાં એના પ્રકરણો તેમજ સરદાર વલ્લભભાઈ પટેલ, સૌરાષ્ટ્રના ભૂતપૂર્વ રાજવીના ઐતિહાસિક પત્રોનો અર્ક એમ કહે છે કે આ કથનીના મૂળિયા આપણી પ્રાચીન સંસ્કૃતિ જેવી કે વટ, વચન અને વ્યવહાર સાથે જોડાયેલા છે. આ આર્યભૂમિની રઘુકુલ રીતિ સાથે જોડાયેલા છે. પ્રાણ જાય પર વચન ન જાય. અને આ વિશે એક મને તો એમ ખ્યાલ છે, એક દોહરો છે, આપને યાદ હોય તો બોલો.
હા, કઈ દળ જાતા દળ જાતા અને ધર્મ પલટતા રે, અન ત્રિયા ત્રિયા પડિયાય તાવ, એ મતીનું અવસર મરણના, એ એમાં કોણ જો રંગને કોણ રાવ. કોઈ પોલીસ અફસરની બહાદુરીની વાત છે આવું સાંભળ્યું છે, તો એ વિશે થોડીક વાત કરો.
પોલીસ ઓફિસરની બહાદુરીના તો અનેક કિસ્સાઓ છે, પણ માલદેવભાઈ ઉડીને આંખે વળગે અને એ પોલીસ ઓફિસર ઉપર આપણને ગર્વ થાય કે આપણા પ્રદેશ માટે, આપણા દેશ માટે મરી ફીટે એવા પણ ઓફિસરો હોય છે. કિસ્સો એવો બને છે આ અપરાધ કથનીમાં, Bhupat અને એક એમનો સાથીદાર રાણા ભગવાન ડાંગર, એ બંને દાણીધારની જગ્યામાં આવે છે. દાણીધારની જગ્યા આમ જુઓ તો બહુ જૂની છે. દાણીધાર અંગે ઘણા મહાવરાઓ પણ છે. ટોડાથી આવે તેલ અને એના દીવા બળે દાણીધાર. બીજી એક કહેવત છે કે હું થોડો જ કંઈ દાણીધારનો સાધુ છું. એ દાણીધારની જગ્યા કાલાવડની નજીક આવેલી છે અને બહુ પુરાતન છે. Bhupat અને રાણો મારધાડ, લૂંટફાટ વગેરે કરી અને એ જગ્યામાં છુપાવે છે, આવે છે. ત્યાંના જે કોઈ એ સમયના મહારાજ હોય એમને એક ઓરડો આપે છે. બંને ઓરડામાં 2-4 દિવસ કે 8-10 દિવસ એમને ગાળવાના હતા, ગાળે છે. હવે એ દરમિયાન રાણો ભૂપતને એમ કહે છે કે ઠાકોર, મારે રાજકોટ જવું છે. એટલે Bhupat કે ભાઈ તમે તો રાણા, તમે તો તમારી મોજ પ્રમાણે રહેવાવાળા, જાઓ તમ તારે, તમને કોણ ના પાડે. એટલે રાણો ત્યાંથી રાજકોટ જાય છે. ત્યાં મોજ શોખ માટે ફરે છે, હરે છે. અને એ સમયે આજથી 60 વર્ષ પહેલા હરિશ્ચંદ્ર ટોકીઝમાં ત્યારે ચંદ્રલેખા નામનું પિક્ચર ચાલતું હતું. આપને યાદ હોય તો જેમિની સર્કસ એ કંપનીએ એ સમયમાં જેમિની પિક્ચર્સે બહુ લખલૂટ ખર્ચે ચંદ્રલેખા પિક્ચર બનાવ્યું. એ પિક્ચર જોવે છે. પિક્ચર જોઈ અને એ માણસ રાજકોટની બજારમાં ફરતો ફરતો એક ગ્રામોફોન, એ સમયે HMV is માસ્ટર વોઇસ વગેરે વગેરે ગ્રામોફોન મળતા, એ લાવે છે, વેચાતું લે છે. પૈસા તો પુષ્કળ હતા, લૂંટફાટ કરતા લોકો. એ ગ્રામોફોન લાવી અને પાછો દાણીધાર આવે છે. ત્યાં રેકોર્ડો પણ એમની સાથે ઘણી લાવેલો, એટલે સાંભળે છે બંને Bhupat અને રાણો. કોઈ પોલીસને ગંધ આવેલી કે અહીંયા કોઈ ડાકુ છુપાયેલા હોવા જોઈએ. એટલે વાયા વાયા થતા તાર, ટેલિફોન તો એ સમયે ન તો તારથી રાજકોટ સમાચાર પહોંચ્યા. એટલે રાજકોટમાં એ સમયના જે શિરોડે કે વગેરે કોઈ પોલીસ ઓફિસર હશે, એમણે કમળાશંકર દવે, એમની સાથે એક રતનસિંહ અને એક જુણાભાઈ જીવાભાઈ ફુલાણી, એક મૂળું રાજમલજી રેવલ, એક રતનસિંહ વગેરેને પોલીસ ટુકડી સાથે દાણીધાર મોકલે છે.
એ લોકો દાણીધાર આવે છે, જે પોલીસની છકડી હોય છે એ બહાર ઉભેલી હોય છે. હવે સિચ્યુએશન, એક પ્રસંગ જુઓ, અહીંયા Bhupat અને રાણો ગ્રામોફોન સાંભળે છે, એની રેકોર્ડની મોજ માણે છે. આ સાઈડમાં પોલીસ આવી ગઈ, એમને ખ્યાલ નથી રહેતો અને બીજા બે પોલીસ કર્મચારીઓ વગેરે એમના રૂમની નજીક આવવાની તૈયારીમાં છે ને આવી પહોંચે. બહારની જે પોલીસ નીચે ઉતરે છે એ દરમિયાન એમના હથિયારો સરખા કરે છે, એમાં એક કારતૂસ ફૂટી જાય છે. માલદેવભાઈ, અહીંયા પોલીસ એમની રીતે હોશિયાર છે, પણ એની સામે આ ડાકુ અને Bhupat કેટલો ચબરાક અને ચાલાક અપરાધી હોય એનું પણ દ્રષ્ટાંત છે. એ રેકોર્ડ સાંભળતા સાંભળતા એમના કાને એક કારતૂસનો અવાજ આવે છે, એટલે સીધો હાથમાં 303 લઈ અને ગોખલામાંથી જુએ છે, જે ઓરડામાં પોતે છુપાયેલો છે. જુએ છે તો મૂળું રાજમલજી રેવર અને જીવા ઓલા ફુલાણી કોન્સ્ટેબલ એમના રૂમની સામે જ હોય છે, એમને શૂટ કરી નાખે એટલે બંને સીધા બંનેની લાશ પડી જાય. જે બાકીની પોલીસ હતી એ આ બંને લાશ પડેલી જોઈ અને એમ કહેવાય છે એ કાળુ વાંકની કલમ મુજબ કે દરેક પોલીસવાળા એમની છકડી મૂકીને એને નાઠે છે અને નાસી જાય છે, પીઠ બતાવે છે. હવે રહી ગયા કમળાશંકર દવે. કમળાશંકરની એક વિશેષ ઓળખાણ આપું આપને કે આપણે અભ્યાસ કરતા ત્યારે દર્શકની વાત આવતી મનુભાઈ પંચોળી, મનુભાઈ પંચોળીના સગા બનેવી સાહેબ એટલે કમળાશંકર દવે, એ અત્યારે પોલીસ ઓફિસર બની આવ્યો છે. એ આ બંને ઉપર ફાયરિંગ થયું, એમની લાશો ઢળે, એ દરમિયાન પોતે ઓથ ગોતરી છે. અહીંયા ભૂપતને એક મોકો જડે એટલે બારણા ખોલી અને સીધો અગાસી પર ચડી જશે, ત્યાંથી ફાયરિંગ કરી અને રતનસિંહને ભગાવે. હવે રહી ગયા એક માત્ર કમળાશંકર દવે. કમળાશંકરે જે ઓથ પાછળ છુપાયેલા હતા ત્યાંથી ફાયરિંગ કરે છે અને રાણા અને ભૂપતને ડરાવવાની ખૂબ કોશિશ કરે, પણ બંને ડરતા નથી. હવે સામી બાજુ આ પણ એક ગુનેગાર હતા, ખૂનીઓ હતા અને ટેવાયેલા હતા. હથિયાર ચલાવવો એટલે એના માટે સામાન્ય હતું. બંને તરફથી ફાયરિંગ, આ તરફથી ફાયરિંગ. ત્યાં હું જ્યારે આ ગયેલો ત્યારે કેમ કહેવાય છે કે ઈંટનો આખો ઓથડો વીખી નાખ્યો, એટલું ફાયરિંગ થયેલું. છેલ્લે કમળાશંકર દવે પાસે તો આપ સમજી શકો કે પોલીસ ઓફિસર હતા એટલે રિવોલ્વર હોય, એની પણ એક મર્યાદા હોય કારતૂસની, એની મર્યાદા પૂરી થાય એટલે પોતે બચવા માટે ભાગે છે. ભાગે છે ત્યારે પીઠ પાછળ આ Bhupat એમને ગોળી મારી અને ત્યાં એમને ખતમ કરી નાખે છે. કુલ 3 વ્યક્તિઓની ત્યાં લાશ ટળે છે. પણ કમળાશંકરનો કિસ્સો અદ્ભુત છે. એમણે છેવટ સુધી પેલા પોલીસવાળા ભાગી ગયા, રતનસિંહ ભાગી ગયો, છતાં પણ જજુમી જજુમી અને શહીદીને વરે છે એવું હું માનું છું. આવા બહાદુર પોલીસ ઓફિસરો મારા ધ્યાનમાં નથી આવ્યા.
આ માધ્યમથી મને એવું લાગ્યું કે આ એક અદ્ભુત પાત્ર છે અને એમના જે વંશજોએ ત્યાં એમની ખાંભી પર બેસાડેલી છે, જેમને એમનું સ્મારક પણ છે અને શહીદ કમળાશંકર દવે એ ઉપર નામ પણ લખેલું છે, એ મેં વાંચેલું છે.
પાદરમાં કેમ ખોળાણા, અન સિંધુરે કેમ રંગાણા, વાર ચડે જે દિગામની માથે ન વાગે બુંગિયા ઢોલ રે, તે દિવાગે બુંગિયા ઢોલ. અવની મોર હાબ દાથાવા માટે અમે આય ખોળાણા, દૂધ મલિયા દેહ કપાવ્યા માટે અમે આય ખોળાણા, એ કાંડાના ખેલ ખેલાણા માટે અમે આય ખોળાણા. અને હવે તું જાજુ એ મન પૂછ, માને મન કરવા દે વિશ્રામ રે, એ મન કરવા દે વિશ્રામ. શેથાના સિંદૂર બુહાણા, એના રંગે અમે રંગાણા, એના રંગે અમે રંગાણા. 3-3 વર્ષથી આ ઘટનાના ઐતિહાસિક પાત્રોને ગ્રંથારૂઢ કરવા માટે જે મહેનત કરો છો, જે જહેમત ઉઠાવો છો, એ દરમિયાનમાં તમે જે પાત્રોને, જીવિત પાત્રોને મળ્યા છો, એમાં કોઈ એવી સંવેદનશીલ અનુભવ કે એવી કોઈ ઘટના બની છે કે જે તમને કાયમ યાદ રહી જાય?
હાજી માલદેવભાઈ, એવી એક ઘટના વિસાવદર તાલુકાના ચાવંડ ગામે ઘટેલી. આમ જુઓ તો એ કોઈ ખેતી બાબતનો બનાવ હતો અને એ બાબતે Bhupat તથા તેની ટોળી સાંજના વાળો ટાઈમે ત્યાં જાય છે. ત્યાં જઈ અને જે એક પટેલની ડેલીએ પોકાર કરે છે, ક્યાં ગયા પટેલ, બોલાવો એમને. એટલે હુકમ ભર્યા અવાજે બધી વાતો કરે છે.
એટલે પટેલના એક ઘરના અમૃતબેન એ બહાર આવે છે અને કહે છે કે બોલો શું કામ છે? આ લોકો બધા ખાખી ગણવેશમાં હતા. એટલે પેલી મહિલા, પટેલ મહિલા તો આ લોકોના અધિકારી જ માની બેઠી અને બધા પાસે બંદૂકો હતી કે પટેલ તો વાળું કરવા માટે બેઠા છે, થોડીક વાર રાહ જો, હમણાં આવશે. થોડીક વાર પછી પટેલ બહાર આવે છે. પછી પટેલને પૂછે, તારા છોકરાઓ ક્યાં ગયા? કે છોકરાઓ તો પાછળ જે વાળો છે ત્યાં કામ કરે. બોલાવે બધાને. Bhupat એમ અવાજ કરે છે. પછી બધાને બોલાવવામાં આવે. પણ કે ઓલા પેલા પટેલ તો ભયભીત થઈ જાય કે અમારો વાંક ગુનો શું, અમને શા માટે આપો? બસ એ કે તમે એક અપરાધ કર્યો, તમારી વાડીમાં તમે એક ઝાડ કાપ્યું, એના માટે અમે આવ્યા. એટલે ઓલા તો માની બે, એટલે બધા લાઇનસર બેસી જાય. એ દરમિયાન ઘરની અંદર જેટલા સ્ત્રી પાત્રો હતા એ સ્ત્રી પાત્રોને એક ઓરડામાં પૂરી દેવામાં આવે છે અને માથેથી સાંકળ દઈ દેવા. એમાં નાના છોકરાઓ પણ હતા. થોડી વાર થાય છે ત્યાં લખુમા અંજરિયા વગેરે Bhupat એમણે એની બંદૂકને ગોળીઓથી 6-6 વ્યક્તિઓને મારી નાખવામાં આવે. લાશ ઢળી ગઈ. તો ગામડા ગામમાં માલદેવભાઈ એવું બનતું હોય છે કે જ્યારે આવા ખૂન ખરાબ, અને આ તો 60 વર્ષ પહેલાનો બનાવ, ત્યારે એ ઘરનું કોઈ ભાવય ન પૂછે. પેલી સ્ત્રીઓ ઓરડામાં પુરાયેલી, આજે Bhupat વગેરે તેની ટોળી ખૂન ખરાબા કરી અને નીકળી ગઈ. તો કોઈ મોડેથી એમના ઘરને જે પેલી બૈરાઓને વગેરે વગેરે ઓરડામાંથી કોઈ સાંકળ ખોલીને બધા બહાર આવ્યા. એમાં એ સ્ત્રીઓએ તો બંદૂકની ગોળીઓના અવાજ જ સાંભળેલા, બીજું તો એમણે કંઈ જોયેલું નહીં. અને અંધારું હતું એટલે ગોમતીબેન કરીને એક પટેલની બાઈ, ગોમતીબેન, મને એ નામ એમનું યાદ છે, ગોમતીબેન રણછોડભાઈ વેકરિયા, અને એમના સાસુ અમૃતબેન. ગોમતીબેનના હાથમાં ફાનસ હોય છે. કારણ કે હું ગોમતીબેનને મળેલો, ગોમતીબેન હજુ જ હયાત છે આપની જાણ ખાતર. એમણે મને આખો કિસ્સો કીધો, એટલે મને આ કિસ્સો તો મને મારા હૃદયને એક જણ જણાવી જાય એવો, અને સૌના હૃદયને એક જણ જણાવી જાય, અને સોરઠનું ખમીર પણ એમાં છતું થાય છે, સોરઠનું જમીર પણ એમાંથી છતું થાય છે. એટલે મને આ કિસ્સો યાદ રહી ગયો. એ ફાનસ લઈને આવે છે, પછી એવું એ સમયે એમની ડિલિવરીને 10 જ દિવસ થયા હોય છે, એમની ત્યાં દીકરીનો જન્મ થયો હોય. એ પરિસ્થિતિમાં એ અને સાસુ, એકના હાથમાં પાણીનો લોટો હોય છે, એકના હાથમાં ફાનસ હોય છે. એક વ્યક્તિ પાસેથી જઈ અને એમને પાણી પીવડાવે. એમની માનસિકતા મુજબ એમને એમ ખ્યાલ હોય છે કે પાણી જો અંદર વયું જશે તો આપણે એમ માનશું કે આ માણસ હજુ જીવે છે, આપણો ઘરનો સભ્ય. પણ પહેલી વ્યક્તિ જે હરોળમાં હતી એમને પાણી પાય તો પાણી બહાર નીકળી જાય, ત્યારે એ માને છે કે આ તો માણસ આપણા ઘરના મરી ગયા. વળી બીજી વ્યક્તિ પાસે, એવી રીતે છ એ છ વ્યક્તિઓના જ્યારે એમને ખ્યાલ પડે છે કે આ તો મરણ પામી, ત્યારે અતિ આઘાત પામે છે અને રો કકોડ માંડે છે. પછી એ જે ગોમતીબેન રણછોડભાઈ મહિના સુધી માત્ર છાશ ઉપર જીવે છે. અને એક આપણે દંતકથા છે ફિનિક્સ પક્ષીની, કે પોતે ખુદ બળીને પાછું નવસર્જન પામે છે, એમ જે બચી ગયેલા જે નાના નાના છોકરાઓ એને ઉછેરે છે, ઉછેરી એને મોટા કરે છે, એને પાછો ખેતીએ વળગાડે છે, એ શ્રમમાંથી બે પૈસા કમાય છે. અને આજે વર્તમાનમાં હાલમાં એ કુટુંબ કોટડા રહે છે અને ખૂબ સુખી છે, ખૂબ સમૃદ્ધ છે. આ કિસ્સો મને યાદ રહી ગયો. એમાંથી કાંઈક સંવેદના પ્રગટે છે, કાંઈક નવું કરી બતાવો ને ખુમારી પ્રગટે છે. અને સૌરાષ્ટ્ર જે ધરતીનું આ ધાવણ છે એની ખુમારી છલકે છે. એટલે મને આ કિસ્સો
Bhupat બારવટિયાએ તમે રહો છો એ જેતપુરમાં ક્યારેય ધાડ પાડેલી ખરી?
હાજી માલદેવભાઈ, એ કિસ્સો તો મારા ગામનો જ, મારા નગરનો જ, એટલે તો મને એમાં વધુ રસ હોય. વધુ રસ એટલે કે એકદમ નજીકથી આ કિસ્સો મેં જાણ્યો, જોયો અને દરેક ઝીણામાં ઝીણી વિગતો એમના વિશે મેં એકઠી કરી. ભૂપતે જેતપુરમાં એક સોની મહાજનને ત્યાં સોની બજારમાં ધાડ પાડેલી. એ સોની મહાજનની પેઢીનું નામ છે વાડીલાલ જીવનભાઈ ચોકસી. એ પેઢી આજે પણ ચાલુ છે, આપની જાણ ખાતર. તારીખ 17/1, મને યાદ છે ત્યાં સુધી 17/1/1950નો આ કિસ્સો, સમી સાંજનો આ કિસ્સો. જેતપુરની બજારમાં માણસોની હલનચલન છે. એ દરમિયાન Bhupat અને લખુ માંજરીઓ એન્ટર થાય છે. એ લોકો અમારે ત્યાં એક ઉત્તર દિશામાં ગોંડલ દરવાજો છે, ત્યાંથી એન્ટર થાય છે. એન્ટર થઈ અને ચોકમાં આવે છે. ચોકમાં આવી અને સીધા વાડીલાલ ચોકસીની દુકાને આવે છે. હવે આ લોકોએ વ્યૂહરચના એવી ગોઠવેલી કે રાણો હાથમાં 12 બોર લઈ અને સિક્યોરિટી આપે, એટલે કોઈ આવે તો એમને ભગાડે, પોલીસ કોઈ આવે ચડે તોય પણ ફાયરિંગ માટે તૈયાર હતો. અને Bhupat સીધો જ વાડીલાલ ચોકસીની દુકાને જઈ અને એમના માલિકને કહે છે, ચાલો તેજુરીની ચાવી અને તેજુરી ખોલી નાખો. બધો માલ ઉસેટે છે. જે કોઈ બે ચાર ગ્રાહક હતા એને બધાને ત્યાં મેળી છે એ પેઢી ઉપર મોકલી દે છે. હવે અહીંયા રાણો ફાયરિંગ કરવા માંડે છે, એટલે જે પબ્લિક હોય છે, જે હલનચલન કરતી હોય છે નગરની, એ બધી છુપાઈ જાય છે, ભાગી જાય છે, નાસી જાય છે. હવે એમાં એક કિસ્સો એવો બને કે અમારે ત્યાં એક તપસ્વીજીની હોયડી નામનું એક સ્થાનક છે, ત્યાંથી એક વણિક પૂજાપાઠ કરી અને એમના ઘર સુધી આવતો હતો. હવે એ વાડીલાલ ચોકસીના દુકાનની સામે જ એ નાકો પડે. રાણો જ્યારે Bhupat લૂંટ કરતો હતો અંદર, રાણો બહાર કવરિંગ કરતો હતો, એટલે આ વ્યક્તિને સામે આવેલી જોઈ એટલે એમણે કહે છે કે ભાઈ તું શું કામ સામો આવે, તું નીકળ અહીંથી. પણ પેલો માણસ કાને બેરો હતો અને એક તો શિયાળો, કારણ કે 17/1/1950 એટલે જાન્યુઆરી મહિનો હોય, શિયાળાની ઋતુ હોય, એટલે એમણે મફલર વીંટેલું કાને, એટલે એને કંઈ સંભળાણું નહીં. પણ રાણાને એમ થયું કે આ માણસ તો કંઈક મારે ઉપર હુમલો કરવા આવે છે, એટલા માટે સીધું ફાયરિંગ કરી એને મારી નાખે છે. એટલે એક જેતપુરમાં તે દિવસે એક ખૂન થયેલું. પછી એક ત્રંબકલાલ છગનલાલની પેઢી હોય છે, ત્યાં અહીંયા જે લૂંટફાટ થતી હતી એ દ્રશ્ય જોવા માટે એ ત્રંબક છગનની પેઢીએથી કોઈ ડોકું કાઢે છે, એ ઉપર પણ રાણો ફાયરિંગ કરે છે અને એમાં એક માણસ ઘવાય છે. એ આજે પણ હયાત છે આપની જાણ ખાતર. એટલે આ કિસ્સો મને એથી પણ વિશેષ હજુ એટલા માટે યાદ રહી ગયો કે રજનીકુમાર પંડ્યાનું માલદેવભાઈ આપે નામ સાંભળ્યું હશે. આજે તો એમનું બહુ ખૂબ મોટું નામ છે સાહિત્ય ક્ષેત્રે. એ અમારે જેતપુરના અને દેવરામભાઈ પંડ્યાના પુત્ર. એ જ્યારે આ 17/1/1950 એટલે એ સમય Bhupat ધાડ પાડી રહ્યો ત્યારે પાછળ જ અમારે એક લાઇબ્રેરી છે સ્વામિનારાયણ મંદિરની સામે, ત્યાં પોતે નાના હોવાથી રમકડું અને ઝગમગ વગેરે વાંચતા હતા. એમણે પણ આ કિસ્સો ટાંકેલો છે, ભૂપતના ભડાકા, એમણે પાછળથી લખેલું છે. એટલે આ કિસ્સો મને જેતપુરનો તો ખૂબ યાદ રહી ગયો. અને આપની જાણ ખાતર અહીંયા 10થી 15 મિનિટ એ લૂંટફાટ ચાલી, કોઈ પોલીસ વાળો ત્યાં ડોકાયો નહોતો. એ એક વિશેષ હકીકત છે.
અને jitubhai, એક વિચાર એવો પણ આવે છે, એક પ્રશ્ન એવો પણ છે કે ભૂપતની એટલી બધી ધાક હતી, એટલો બધો બહાદુર હતો, છતાં એને ભારત છોડીને કેમ ભાગી ગયો, કેમ ભાગેલું બન્યો, એની થોડીક વાત કરો.
આ પ્રશ્ન પણ આપનો ખૂબ મહત્વનો છે. એના માટે આપને કહું તો Bhupat જ્યારે ચો તરફ લૂંટ ધાડ મચાવે છે, ભૂપતના શિર ઉપર આપની જાણ ખાતર આંકડા આપો તો 87 ખૂન અને અંદાજે 5,40,000ની લૂંટ.
અને સૌરાષ્ટ્ર સરકારે એ સમયે સૌરાષ્ટ્ર સરકારના ગૃહમંત્રી તે દિવસે રસિકલાલ પરીખ હતા, એમણે 10,000નું ઇનામ જાહેર કરેલું. ભૂપતને જીવતો મુએલો પકડે એના માટે 10,000નું ઇનામ. પણ છતાં ભૂપતની ટોળી ઉપર કોઈનો અંકુશ ન રહ્યો. ત્યારે સૌરાષ્ટ્રની રાજધાની એટલે કે રાજકોટ તો હલબલી ઉઠે, પણ દિલ્હી પણ હલબલી ઉઠે. એટલે દિલ્હીથી પછી સ્પેશિયલ મહારાષ્ટ્રના એક પુના શહેરથી શ્રી વિષ્ણુ ગોપાલ કાનડકર પોલીસ અધિકારી તરીકે નિમણૂક પામે છે અને સૌરાષ્ટ્ર સરકારમાં પોલીસ વડાની કામગીરી બજાવવા માંડે છે. અને એમની કાર્યપદ્ધતિ અદ્ભુત હતી. આવતા વેત જ એમણે સૌરાષ્ટ્ર સરકારની જેટલી જૂની પોલીસ હતી એમાં સાફ સુફી શરૂ કરી એટલે એમને શિસ્તના પાઠ ભણાવ્યા. અને જે કોઈ બહાદુરીનો આ ડાકુ ટોળી પરનો કોઈ બહાદુરીનો કિસ્સો હોય તો એમને ઇનામથી એમને બિરાજતા. એમનો એક સારો પડઘો પડ્યો. પછી એમની ટીમમાં એમને કોઈ સારા બીજા મદદનીશ જોતા, એમાં એક પાઠક સાહેબ, પછી એક જીવાભાઈ ગઢવી વગેરે વગેરે એમની ટીમમાં એમણે સામેલ કરેલી. હવે બાહોશ પોલીસ અધિકારીની એક કાર્યપદ્ધતિ આખરે રંગ લાવે છે અને Bhupat એમની ટોળીના બીજા સભ્યોમાં કાળુવાંગ, લખુ માંજરિયા અને વગેરે વગેરેને પાકિસ્તાન નાસી જવું પડ્યું.
જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રંગ, માન ધોળા દાવણ કેરી એ ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, એ રાજ તે દી લાગ્યો કસુંબીનો રંગ, એ રાજ તે દી લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ તે દી લાગ્યો કસુંબીનો રંગ.